Dhoraji તાલુકાના વાડોદરા ગામના લોકોને પીવાના પાણીની જરૂરિયાત પૂરી કરતો પાણીનો ટાંકો અત્યંત જર્જરિત હાલતમાં ઊભો છે અને ગમે ત્યારે ઘસી પડે તેવી હાલત છે. કરુણતા તો એ છે કે ધોરાજી તાલુકાના વાડોદરા ગામની ટાંકાની પાસે જ એક અવેડો આવેલો છે અને ત્યાં પશુઓ મોટી સંખ્યામાં પાણી પીવા માટે આવે છે અને મહિલાઓ પણ અહીં જ કપડાં ધોવા આવતા હોવાથી જો આ ટાંકો ખસી પડે છે, અન્ય કોઈ દુર્ઘટના સર્જાય તો તંત્રની અતિ ગંભીર બેદરકારી છતી થાય તેમ છે. આથી ટાંકાની મરામત સમયસર રીતે કરી દેવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી હતી. ધોરાજીના વાડોદરા ગામે પાણીનો ટાંકો જર્જરિત હાલતમાં બની જતા ગ્રામજનોની ભયભીતિ બની ગયા હતા અને આસપાસના ફરકતા પણ ડરે છે.
પાણી પુરવઠાના જે હોય વિભાગ, એમાં અમે અરજી કરી હતી. એ લોકો આવી અને અપસેટ વેલ્યુ એટલી વધારે છે એની, એ કારણે કોઈ આ ટાંકી પાડવા આવ્યું નહીં. પછી હાલ અમે હમણાં ગ્રામ સભા ગઈ ગ્રામ સભા, એમાં એવો ઠેરાવ કર્યો છે કે ગ્રામ સભાના લેવલથી આ ટાંકી તોડી પાડવામાં આવે.
એમને તમને કેટલો સમય થયો આ જર્જરિત છે એને?
આ તો જર્જરિત છે એને વધારે ટાઈમ થઈ ગયો, 7-8 મહિના થઈ ગયા.
આજુબાજુમાં રેસિડન્ટ છે, સ્કૂલ છે, પ્રાથમિક શાળા, ગ્રામ પંચાયત છે, સરકારી દવાખાનું પણ છે.
આમાં અત્યારે પાણી ચાલુ છે?
હા, અત્યારે પાણી ચાલુ છે. ગામમાં વ્યવસ્થા બીજી છે નહીં તો શું કરે? આ ગામમાં પાણી તો આપવું જ પડે.
શું કરો, રજૂઆત કરો, શું જવાબ મળે?
તો એ કોઈ જવાબ જ નથી દેતા. અહીંથી આ જોઈને વયા જાય છે.
ટાંકી પડે એમ જ છે અને જર્જરિત છે હાવ પાણી.
ગ્રામ પંચાયત કામ નથી કરવામાં આવતું?
ગ્રામ પંચાયતના 10 વાર તો લખી જ દીધું છે, લેખિતમાં 10 વાર દીધું બધાએ.
કેવું જોખમ કેવું છે આમાં?
જોખમ પૂરેપૂરું છે.
ગમે ત્યારે પડી શકે?
હા, પડી શકે.
સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે વાડોદરા ગામે આવેલા જળસંચય માટેનો પાણી ટાંકો જર્જરિત બની ગયો છે. આ ટાંકાની બાજુમાં અવેડો છે અને ત્યાં પશુઓના ગામમાં ટાંકો જર્જરિત બની ગયો છે. આ ટાંકાની બાજુમાં અવેડો છે અને ત્યાં પશુઓના ગામમાં લોકોને પાણી પીવડાવતા હોય છે, તેમજ ગામના મહિલાઓ પણ કપડાં ધોવા ત્યાં જ આવતા હોય છે. લેવા પડેલ સમાજ જતા રસ્તા જ આ ટાંકો આવેલ છે. અતિ જર્જરિત બની ગયેલો ટાંકો વહેલી તકે તંત્ર વાહકો દ્વારા મરામત કરાય તેવી લોક માંગણી ઉઠવા પામી છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.